વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાનો મામલો સામે આવ્યો હતો. કેપી સંઘવી દ્વારા બનાવવામાં આવેલી કોર કમિટીએ આ અંગે સર્વે કર્યો હતો, જેમાં બાર પૈકી આઠ હીરા વેપારીઓને રાહત મળી શકે છે. સર્વેમાં હીરા વેપારીઓની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાનું સામે આવ્યું હતું. વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાનો મામલો સામે આવ્યો હતો, જે અંગે કેપી સંઘવી દ્વારા બનાવવામાં આવેલી કોર કમિટીએ સર્વે કર્યો હતો, જેમાં બાર પૈકી આઠ હીરા વેપારીઓને રાહત મળી શકે છે. આઠ હીરા વેપારીઓનો કોર કમિટીએ સર્વે કર્યો હતો. આ સર્વેમાં હીરા વેપારીઓની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાનું સામે આવ્યું હતું. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હીરા વેપારીઓ પરથી ચેક રિટર્નના કેસ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે, જેમાં આઠ જેટલા હીરા વેપારીઓને મોટી રાહત મળશે. આઠ હીરા વેપારીઓ અને તેમના પરિવારે કેપી સંઘવી ડાયમંડ કંપનીના માલિકનો આભાર માન્યો હતો. અગાઉ પણ પિસ્તાળીસ પૈકી બાવીસ હીરા વેપારીઓએ કંપનીએ રાહત આપી હતી. કોરોના બાદ આર્થિક નુકસાન જતા હીરા વેપારીઓએ નાદારી નોંધાવી હતી, જેમાં હીરા વેપારીઓએ કે.પી.સંઘવી ડાયમંડ કંપની પાસેથી રફ હીરાની ખરીદી કરી હતી અને તે હીરાના માલનું પેમેન્ટ બાકી હતું, જે અંગે રાહત આપવામાં આવી છે.
જયશ્રીબેન છે. છેલ્લા કેટલાક દિવસોથી surat વરાછા રોડ ઉપર ઉમિયાધામ નજીક આવેલી કે.પી.સંઘવી ડાયમંડ કંપની સંદર્ભ અહેવાલો સાંભળવા જોવા મળી રહ્યા છે, પરંતુ હકીકત જાણતા કે.પી.સંઘવી ડાયમંડ કંપનીના દેવાદારો જણાવીએ છીએ કે જે પ્રકારે મીડિયામાં આવી રહ્યું હતું તેનાથી હકીકત બિલકુલ વિપરીત છે. કે.પી.સંઘવી ડાયમંડ કંપની એક દાયકાઓથી સુરતમાં હીરાનો વેપાર કરી રહી છે, સંચાલન કરી રહી છે. હોદ્દેદારો તેમના ધંધાકીય સૂઝબૂઝથી ક્લીન ક્લીન બિઝનેસ કરી રહી છે. આગળ ભૂતકાળમાં સુડતાલીસ જેટલા કે કેસોમાં કે.પી.સંઘવી ડાયમંડ કંપની સાથે હીરાનું ખરીદી વેચાણ કરનારા સુડતાલીસ થી વધુ લોકો સામે કેસ થયા હતા. જેમની સામે કેસો થયા કેસો થયા તેનું ખુદની તપાસ કરતાં જાણવા મળ્યું કે આ લોકો આર્થિક પરિસ્થિતિ ખૂબ વીક છે. તેનાથી બાવીસ લોકો બાવીસ લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ દયનીય છે અને કે.પી.સંઘવી પરિવારનો દેવા પરિવારો દેવા દેવા ચૂકવી શકે તેમ નથી. તે આવું જાણતા ખુદ કે.પી.સંઘવી ડાયમંડ કંપનીના માલિકોએ બાવીસ લોકોનો કેસ પાછો ખેંચેલ છે.
હવે આમાં અત્યારે હકીકત અમને એવું જાણવા મળ્યું છે કે કેપી સંઘવીના દેવોદાર દેવાદાર તરીકે અમને અત્યારે જે હકીકત સામે આવી છે એમાં કેપી સંઘવી કંપની છે એ ઘણા સમયથી અમે ડાયમંડના ધંધામાં એને જોઈએ છીએ કે બહુ સારો એવો બિઝનેસ કરે છે અને એના સંચાલકો એકદમ ચોખ્ખાઈથી બિઝનેસ ચલાવે છે. એટલે એ લોકોને જે કંઈ ઘટનાઓ બનતી હોય એમાંથી કંઈક સુડતાલીસથી પચાસ જેટલા લોકો સાથે એ લોકો વેપાર કરેલા, તો એમાં એ લોકોને કંઈક વેપારમાં આર્થિક નુકસાન જતાં એ લોકોએ સમાધાન પેટે જ્યારે ચૂકવણા કરેલા, તો એ ચૂકવણા તો એ લોકો કેપી સંઘવી લોકો કંપની ક્યારેય લેતા જ નથી એવું એ જાણવા મળેલું. તો પછી એ લોકોએ એના લીગલી બેઝ ઉપર એના કેસો થયેલા, પરંતુ કેપી સંઘવીના માલિકોએ જ્યારે એ સુડતાલીસ જણાનું લીગલી તપાસ કરી તો એમાંથી બાવીસ જેટલા પરિવારોને એણે ખરેખર એની પરિસ્થિતિ નબળી હોવાથી એણે પોતે જાતે તપાસ કરી અને એ બાવીસ લોકોને એ કેસો પરત ખેંચી અને એ લોકોને મુક્ત કર્યા હતા.
છેલ્લા કેટલાય દિવસોથી સુરતના વરાછા વિસ્તારમાં ઉમિયાધામ નજીક આવેલા કેપી સંઘવી ડાયમંડ કંપનીના જે મીડિયા મારફતે જે અહેવાલો જાણવા મળ્યા છે તે અહેવાલોની હકીકત બિલકુલ વિપરીત છે. માટે કેપી સંઘવી કંપની ઘણા દાયકાઓથી સુરતમાં હીરાનો વેપાર કરતા આવ્યા છે. કેપી સંઘવી કંપનીના સંચાલકો, હોદ્દેદારો પોતાની ધંધાકીય સૂઝબૂઝથી ક્લીન બિઝનેસ આજ સુધી કરતા આવ્યા છે અને કરી રહ્યા છે. ભૂતકાળમાં સુડતાલીસ જેટલા વેપારીઓ સાથે કેપી સંઘવી કંપની સાથે જે વેપારીઓ હીરાના વેપારની લેવડ દેવડ કરતા હતા તે સમયગાળામાં જે સુડતાલીસ પરિવાર વેપારીઓ ઉપર જે કેસો થયા હતા, ત્યારબાદ એ લોકોએ રજૂઆત કરી જાણ્યા પછી કેપી સંઘવીના સંચાલકોએ સુડતાલીસ પરિવારોમાંથી જે કેસો સુડતાલીસ કરવામાં આવ્યા હતા તે પરિવારોની જાણકારી મેળવ્યા બાદ ખરેખર હકીકત શું છે જાણીને તે લોકોએ તેમાંથી બાવીસ વેપારીઓને જે કેસ કરેલા હતા તે તેની આર્થિક સ્થિતિ દયનીય છે એવું ખરેખર જાણવા મળ્યું. ત્યારબાદ તે લોકોએ બાવીસ પરિવારોના કેસો પરત ખેંચ્યા હતા અને તેઓને આ કેસોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મારા અત્યારે મીડિયા મારફતે અને થોડાક છેલ્લા ઘણા દિવસોથી એવું પણ જાણવામાં આવ્યું છે કે કેપી સંઘવી કંપનીના સંચાલકો અત્યાર સુધીમાં જે અલગ અલગ વાતો જાણવા મળી છે કે તે લોકો ચૂકવણું લઈ લીધું છે, પણ ખરેખર અમને હકીકત એવી જાણવા મળી છે કે અત્યાર સુધી કેપી સંઘવી ડાયમંડ કંપનીના માલિકોએ કોઈપણ પ્રકારનું ચૂકવણું લીધું નથી. તે લોકોએ જે કાંઈ રકમ લીધી છે તે બિલના રકમ પેટે જમા કરેલ છે. આમ અમે બાર પરિવારોએ જે કેપી સંઘવી કંપની સાથે વેપાર કરતા આવ્યા હતા તે બાર પરિવારનું લિસ્ટ અમે કેપી સંઘવીના સંચાલકોને બનાવીને આપેલું હતું. તેમાંથી તે લોકોએ આઠ પરિવારોનું એવું લિસ્ટ તૈયાર કરેલું છે કે ખરેખર આ પરિવારો કઈ રીતનું આર્થિક સ્થિતિ આ લોકોની છે, તો એ લોકોએ પોતાની રાહે તપાસ કરાવીને એવું જાણવામાં આવ્યું છે કે આર્થિક સ્થિતિ સક્ષમ નથી અને એવું અમે કહી રહ્યા છીએ કે અમારી આર્થિક સ્થિતિ સક્ષમ નથી, એ માટે હવે અમને આઠ પરિવારોને યોગ્ય ન્યાય મળે એ માટે અમે કેપી સંઘવી કંપનીના સંચાલકોને ફરીથી ન્યાય માટે વિનંતી કરીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.